નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 3 તારીખ 9મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો નવી મગફળીના તમે 5થી 6 પાલ આવેલા છે મિત્રો, અને ગુણીમાં પણ નવી મગફળીની આવક જોવા મળી છે અને જૂની મગફળી પણ આવેલી છે મિત્રો. તો આજે કેવા રહીએ છે મગફળીમાં, નવી મગફળીમાં બજાર ભાવ? ગઈકાલે તો મગફળીમાં તેજી જોવા મળી હતી, આજે અત્યારે હરાજીનું કામકાજ જો ચાલુ જ થાય છે. તો ચાલો હરાજીમાં રૂબરૂ જાસી જાણસી કેવા રહે છે આજના મગફળીના બજાર. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
11, 1001, 2, 5, 1001, 10, 11, 16, 21, 26, 31, 51, 56, 61, 60, 71, 73, 81. આ 1081 રૂપિયા લખજે ભાઈ રાધે.
1081 રૂપિયાનો ભાવ છે, 1081 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના 1081 રૂપિયામાં વેચાણી છે. આમાં પણ હવાવાળો માલ છે મિત્રો, 1081 રૂપિયાનો ભાવ છે, પણ દાણે સારી ક્વોલિટી છે થોડી. 1081 રૂપિયાનો ભાવ છે આ માલનો.
હાલો 11, 11, 21, 26, 31.
1031 રૂપિયાનો ભાવ છે તે 1031 રૂપિયાનો ભાવ છે તે જૂની મગફળી જેવી છે 1031.
મારા હું તમે કામ જમણા પાડશે આમાં 700 રૂપિયા. 2, 11, 21, અમુજા પાસે 31, 41, 51, 61, 71, 7 71, 81, 91, 96. એ મારા વાળી રમેશ સર.
801 રૂપિયાનો ભાવ છે આ માલના 801 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના 801 રૂપિયામાં વેચાણું છે.
ચર્ચા થઈ ગઈ અમારે, ચર્ચા થઈ ગઈ. 800 8 લખજે ભાઈ જેબી.
800 રૂપિયાનો ભાવ જે છે, 800 રૂપિયાનો ભાવ જે છે. હવાવાળો માલ છે, 39 નંબર હવા છે, આની અંદરમાં ભેજવાળું.
800 તારા પડે છે હેઠા.
900 રૂપિયાના ભાવ છે, 900 રૂપિયાના ભાવ છે. 39 નંબર મગફળી છે. આ પણ હવાવાળો માલ છે. 900 રૂપિયામાં વેચાણી છે. હવાવાળો માલ છે.